નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગાંધીનગરની અંદર જે એક્સપો ચાલી રહ્યો છે, આજે બીજો દિવસ છે અને બીજા દિવસે હું ઘણા બધા સ્ટોલની મુલાકાત લીધી. એમાંનો એક તમને હું આજે વાત કરીશ, Agrilogy Bioscience Private Limited, કે જે એક organic, total bio organic product બનાવે છે અને એમના ખાસ જે માઇક્રો રાજા આવે છે, એ માઇક્રો રાજાનું મેં સૂક્ષ્મ એમ કહેવાય ને કે એના મશીનરીથી, સૂક્ષ્મ યંત્રથી એને મને જે બતાવ્યું અને એક આખો ડેમો કરીને બતાવ્યું કે કઈ કઈ રીતે જે મૂળની અંદર રોગ આવતો હોય, કઈ કઈ રીતે એને ડેવલપમેન્ટમાં કામ આપે છે, માઇક્રો રાજાની શા માટે જરૂરિયાત છે આપણા છોડની અંદર, કોઈ પણ પાકની અંદર. તો આપણે એની વધારે થોડી ડીપમાં માહિતી લઈ. આપણી સાથે અલ્પેશભાઈ વેકરિયા છે, કંપનીના ડાયરેક્ટર. આપણે welcome અલ્પેશભાઈ, તમારો પહેલાં તો પરિચય આપો મને.
Thank you અશોકભાઈ. નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ અલ્પેશ વેકરિયા. હું એગ્રીલોજી બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી as a chief marketing officer અને માર્કેટિંગ હેડ તરીકે ફરજ બજાવું છું. અમારી કંપનીની જનરલી ટૂંકમાં માહિતી દઉં તો એગ્રીલોજી બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ મુખ્યત્વે માઇકોરાઇઝા ઉપર કાર્યરત છે. પોતાનું અમારું પોતાનું માઇકોરાઇઝાનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અમે ગુજરાતની તથા આઉટ ઓફ ગુજરાતની નાની મોટી કંપનીઓને માઇકોરાઇઝા સપ્લાય કરીએ છીએ, એથી ટેકનિકલ બનાવીએ છીએ અને અમે પોતે બાયો ફર્ટિલાઇઝર છે, અલગ અલગ પ્રકારના બાયો ફર્ટિલાઇઝર, માઇકોરાઇઝા પાવડર ફોર્મમાં, ગ્રેન્યુઅલ ફોર્મમાં અને લિક્વિડ ફોર્મમાં, તમામ ફોર્મમાં અમે બનાવીએ છીએ. ત્યાર પછી અમારી તમામ માઇક્રો અલગ અલગ બેક્ટેરિયાની નવ સ્પીસીસ ધરાવતી પ્રોડક્ટ પણ અમારી પાસે છે. અલગ અલગ ફૂગ અને બાયો કંટ્રોલ એજન્ટની સ્પીસીસ ધરાવતી પ્રોડક્ટ પણ અમારી સાથે છે. પ્રોડક્ટ પ્રોડક્ટની ડીપમાં માહિતી અને માઇકોરાઇઝા વિશે વધારે માહિતી માટે અમારા કંપનીના ડિરેક્ટર ડોક્ટર જીગર મિસ્ત્રીને વિનંતી કરું છું. હવે આગળની માહિતી ડોક્ટર જીગર મિસ્ત્રી તમને આપશે.
Welcome sir. સૌપ્રથમ તો અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જીગર મિસ્ત્રી છે. છેલ્લા પંદર વર્ષથી હું આ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર અને બાયો ફર્ટિલાઇઝર ફિલ્ડમાં કાર્યરત છું. આ સાતથી આઠ કંપની ફર્યા પછી મને ખબર પડી કે આપણા આપણા દેશમાં ઘણી બધી પદ્ધતિઓ જે અત્યારે જે પ્રમાણે ચાલી રહી છે, ઘણી જૂની પ્રણાલી છે. ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાં જે આપણા દેશમાં આગળ વધી ચૂક્યા છે, એ બધું જોઈને પછી મને વિચાર આવ્યો કે આપણા દેશમાં બી આ આ લેવલની ટેકનોલોજી, આ લેવલની પ્રોડક્ટ આવવી જરૂરી છે. તો એગ્રીલોજી બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડના માધ્યમથી હું માઇક્રોરાઇઝા તેમજ ઘણા ઘણા દરેક પ્રકારના બાયો ફર્ટિલાઇઝર્સનું હું એકદમ ગુણવત્તાપૂર્ણ ઉત્પાદન કરું છું અને આપણા ખેડૂત મિત્રોને એકદમ સહાયરૂપ થઈ રહે એ ઉદ્દેશ્યથી આગળ વધું છું અને એના માટે હંમેશા ખેડૂત મિત્રોનો બી હું સહકાર માંગુ છું.
ઓકે સર, તો ખૂબ ખૂબ આભાર. અને બીજું કે તમારી આમ મતલબ વિશેષતા શું છે, એકાદ પોઈન્ટ આપી દો કે લોકોને આમ કંઈક નવું જાણવા મળે છે. બધી કંપની જનરલી ઘણી બધી કંપની હોય છે બાયો પ્રોડક્ટ, તો આમ શું એનાથી આમ વિશેષતા છે?
ઘણી બધી માર્કેટમાં જોશો તો માઇક્રોરાઇઝા અને બાયો ફર્ટિલાઇઝરના ઘણી બધી કંપનીઓ માર્કેટમાં તમને જોવા મળશે, પણ આપણી વિશેષતા એ છે કે આપણા આપણી દરેક દરેક પ્રોડક્ટ્સમાં તમારે રિપોર્ટ જોવો હોય, પલ્પ રિપોર્ટ જોવો હોય, કઈ બી પ્રકારનો ડાઉટ હોય તો આપણે રિપોર્ટ પણ આપીએ છીએ. ખેડૂત મિત્રોને અમે આવકારે છે, તમે પોતે આવો કંપની પર, અમે તમને બતાવશું કે એ કેવી રીતના કામ કરે છે. સૂક્ષ્મદર્શક એકચ્યુઅલી જનરલી નરી આંખે આ બધી વસ્તુ જોઈ શકાતી નથી. એના માટે તો એક માઇક્રોસ્કોપની જરૂર પડે છે, એક જેટની જરૂર પડે છે. પણ આપણે આપણી કંપનીમાં એ વસ્તુ છે. ખેડૂત મિત્રો, આવો, પોતે પોતે જુઓ કે આમાં કયા પ્રકારની વસ્તુઓ કાર્યરત છે, કેવી રીતે કામ કરે છે, એ બધી વસ્તુઓ આપણે પ્રોવાઈડ કરીએ છીએ અને રિપોર્ટ પણ આપણે જનરેટ કરી આપીએ છીએ, જેથી અમને ખબર પડે છે કે આ વસ્તુ કઈ રીતે કાર્યરત છે.
ઓકે, thank you. ખૂબ સરસ માહિતી આપવા બદલ સાહેબ આભાર.
Thank you so much.